સીતારામને જય શ્રી કૃષ્ણ. આજ અમારે ભત્રીજાના વિવાહ છે, તો અમે ભેટેકડી આવ્યા લગ્ન કરવા. ને આ ગણેશ સ્થાપના છે. આ તો આપણે ગણપતિની સ્થાપનાથી શરૂઆત કરીએ ને ભગવાન ગણપતિનું સ્થાપન પહેલાં રાખીએ. વિઘ્નહર્તા દેવ છે, તો એ બધાયના વિઘ્ન દૂર કરે અને વરરાજા અમારે રાજુભાઈ છે, એણે હારી રહીએ એવી ભગવાનને પ્રાર્થના કરીએ. અને આગળ આગળ એ અમારે બે દીના લગ્ન છે, જે અમે લગ્નમાં રહ્યું એ રીતે તમને બતાવતા રહી હું આગળ આગળ. જો આ વરરાજાની બીનું છે આ કોરા. આ બીન એ માં શીલા. શીલા હા, વાણી અણહાર ફેરે ગઈ, તારા જેવી થઈ ગઈ. એ વરરાજાની બીનું બોલી એવું જ થયું ને. શીલા થાવ જુદી થઈ ગઈ શીલા તો. અહીં જોજો જરાક તે રૂપાર્યું આવો છો. જાર્યું વરરાજાની બીનું છે ને, કોયલું પાંચ છે. અમારે વરરાજો છે એ એક છે. પછી આ અમે ફૂયું, આ વરરાજાનું ફૂયું. એમાં અમારે મેન ફૂઈ જા છે. હા, બધોય ફાળો આણો છે મોટા કરવામાં ને બધાય. હે, એ ઈ તો ઘણી મોટા કરવામાં ફાળો આણો. અમે તો અમારા ઘર બાંધે ને બેહે ગયું, પણ આણી જે ભોગ દીધો ને એ કોઈ ન કરે હગે. બાપી ઈ ને ફૂઈ ઈ, એવું છે. છોકરાઓને નાના નાના ઉતાન જો ને ભાઈ, તા માણસ એક કરવા વાળું જોઈએ ને આમાં. આ છોકરીયું ગમે મને તો બધી તે એનો જ ઉતાર્યા રાખા જો, એટલે બધી હેરખે હેરખ્યું પાછી તો. હે શીલા તો હાવ જુદી માથે ગઈ તું તા હો, હાવ જુદી થઈ ગઈ. ના રે ના, કા હું હે જોતા ખરી ના.
શાંતિ.
શીલાનો તો મોટું ને કેવી જુદી, પણ આજ મણી હે કે આ હાડીને પહેર્યા એમાં કઈક મણી જુદી લાગે. પાછી છોકરું જોવા તો એને જ જોતી કે આ હા.
દીકરો હે કે હમણાં 6 મહિનાનો થાય.
સારું, ભગવાન બધાને હક્યા રાખે. અમારે રેખા જો, રેખા કે સણિયા સોરી પહેરવી, એટલે પછી મેં કહ્યું કે જી તારે ભાઈ હાડી લીધી હોય ને એ જ જાનમાં પહેરવાની હોય એવું કા. મેં કીધું તો એણે, હું કા તમે બધી ની છે ને છોકરીઓને કહી દીજો ને, જે ભાઈ લીધું હોય ને એની હરખ હારું થઈને તો લીધી હોય. આવી રૂપજીવી હાડીયું લીધી હોય તો પછી જાન હારું જ ઓલી કરાય ને. હા હા, એટલે જ ને. હા, દીધા હી જ પહેરાય. હા, હમ. હા, તે સારું તો હાલો, તમે પણ આગળ આગળ અમારા હારી લગ્ન કરતા રહીજો ને અમારા ભત્રીજાને આશીર્વાદ દેતા રહીજો. હે અમારા વડીલના થોડાક એકાદો જો આ.
હા, ત્રણેય છે જો આ. હા, અમારે જો આ રાજુનો બાપો છે, આતો છે, મોટી માં છે ને આ આઈ છે. આ બધા અટાણે તો દેવ થેગા. હા હા, ફૂઈ છે. હા, બાપાની, હા, થાય. હા હા, એ બધા બિસાડા અટાણે તે જો કે હે તા ઈ તા હો હો વરસ તા રેન ગા આપણી તા આમાં. અમારો ભત્રીજો વરરાજો આવે ગો દેવદર્શન કરવા ગોતોથી, તો એ અમારે ચાર ચાંદ લાગે છે. અટાણે તો અમે વરરાજા વગરના તો અટાણે બધા રોગા બેઠા હતા, વાટ જોતા હતા કે વરરાજો આવે તો થાય. આ બધી ફૂયું છે વરરાજાની. અરે, એ કે બીજી કહેવત છે, જોયું કે જાનમાં કોઈ જાણે નહીં કે હું વરની ફૂઈ કે ઈ. હા હા, બધા હો હો પૂરતું જો ને કરતા હોય ને અહીં કે ફૂયું તો બહુ કરતી હોય, એ તો કહેવત છે, નકર જ્યારે જોઈએ હું જો અમે વિવાહ કરવા આવ્યા. કઈ કઈ મામાને વિવાહ કરવા આવ્યો ને તે કીક તા બોલ, જાનમાં જાવું ને આકડી. હા,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
સીતારામ જય શ્રી કૃષ્ણ બોલ.
નહીં બોલાય.
અહીં જતા સીતારામ જય શ્રી કૃષ્ણ બોલે દે. નો તો એક અહીં જો ગાયત્રી મંત્ર બોલે દે. આપણે સારું કામ કરીએ તો ભગવાનનું નામ લેવું જોઈએ ને મોરથી, તો ગાયત્રી મંત્ર બોલે દે.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્.
વેરી ગુડ. હે માતાજી આપણું ધ્યાન રાખીએ કઈ. હા.